હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આઈ એમ રિંકુ અને આજે હું બનાવી રહી છું ટ્રેડિશનલ ઉપમાનું હેલ્ધીયર વર્ઝન. હું ઓટ્સ સાથે બહુ બધી સબ્જીઝ યુઝ કરી રહી છું, એટલે એક કમ્પ્લીટ મીલ બનશે. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે મેં લીધું છે એક ટેબલ સ્પૂન તેલ. એમાં હું ઉમેરીશ એક ટીસ્પૂન રાઈ. રાઈ ચટકવા લાગે એટલે એમાં ઉમેરીશ અડધો કપ ડુંગળી. ડુંગળીને એક બે મિનિટ કૂક કરી લો. ડુંગળી હલકી ગુલાબી રંગની થાય એટલે એમાં ઉમેરો એક લીલું મરચું બારીક કાપેલું, અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ, લીમડાના પાન, અડદ દાળ અને વન ફોર્થ કપ કાજુના ટુકડા અને બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હું એમાં ઉમેરીશ વન ફોર્થ કપ ચણાની દાળ, જે મેં દસ મિનિટ પલાળી રાખી છે, અને બધાને મિક્સ કરી લો. હવે હું એમાં બધા વેજીટેબલ્સ ઉમેરીશ. આ ફ્રોઝન વેજીટેબલ્સ છે, જો તમારી પાસે ફ્રેશ હોય તો તમે એ પણ લઈ શકો છો. એ વટાણા, ગાજર, મકાઈ અને ગ્રીન બીન્સ છે. તો બધા વેજીટેબલ્સ હું એમાં ઉમેરી રહી છું અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે એને થોડી વાર કૂક થવા દો. હવે હું એમાં ઉમેરીશ અડધો કપ ઓટ્સ. આ ઓલ્ડ ફેશન ઓટ્સ છે, તમે ક્વિક ઓટ્સ પણ યુઝ કરી શકો છો. હવે એને ત્રણથી ચાર મિનિટ સુધી એને રોસ્ટ કરો. તમે જોઈ શકો છો ઓટ્સ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે અને ક્રિસ્પી પણ છે. હવે આ પોઈન્ટ પર હું ઉમેરીશ એક કપ પાણી. હું થોડું વધારે પાણી ઉમેરી રહી છું કારણ કે મેં ઓલ્ડ ફેશન ઓટ લીધા છે. જો તમે ક્વિક ઓટ્સ લો તો તમે પાણી એક કપ ઉમેરી શકો છો. હવે હું ઉમેરીશ સ્વાદ પ્રમાણે મીઠું અને બધાને મિક્સ કરી લઈશ. હવે હું ઢાંકણ લગાવીને ધીમી તાપ ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ કૂક થવા દઈશ. તો બે મિનિટ થઈ ગઈ છે. હવે હું એમાં ઉમેરીશ એક ટેબલ સ્પૂન દહીં અને એને મિક્સ કરી લઈશ. હવે મિક્સ કરી લઈશ એને. દહીંથી ઉપમાનો ટેસ્ટ બહુ સરસ આવે છે, પણ જો તમને દહીં પસંદ ના હોય તો તમે એવોઇડ કરી શકો છો.
હવે ફરીથી ઢાંકણ લગાવી અને એકથી બે મિનિટ એને કૂક થવા દઈશ. તો બે મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણો ઉપમા તૈયાર છે. હવે હું એને એક બોલમાં લઈ લઈશ. તો મારો ઉપમા તૈયાર છે. આઈ એમ શ્યોર તમને રેસીપી પસંદ આવી હશે. મને બતાવો એ કેવી બની છે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.